નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ઉમરેઠના ભરોડાના દંપતીનું પ્લેન ક્રેશમાં મોત. શશીકાન્તભાઈ પત્ની કોકીલાબેન સાથે લંડન જતા હતા, ત્યારે આ દુર્ઘટનામાં ઉમરેઠના ભરોડાના ભરોડા સુંદલપુરા રોડ પર સોસાયટીમાં રહેતા આશરે 70 વર્ષના દંપતીનું પણ પ્લેન ક્રેશમાં મોત થયું છે. ભરોડાના શશીકાન્તભાઈ રાવજીભાઈ પટેલ અને તેમના પત્ની કોકીલાબેન લંડન જઈ રહ્યા હતા. છેલ્લા 20 વર્ષોથી શશીકાન્તભાઈના પુત્રો લંડન ખાતે રહે છે અને આ બંને પુત્રોના પરિવારને મળવા જઈ રહ્યા હતા. ભરોડાથી સવારે અમદાવાદ એરપોર્ટ આવવા માટે નીકળ્યા હતા. તેઓ અવારનવાર લંડન પરિવારને મળવા માટે જતા હતા. જો કે પતિ પત્નીની આજની સફર આખરી બની રહી હતી. હાલમાં ભરોડા સ્થિત તેમના મકાન ખાતે સગા સંબંધીઓ સાંત્વના આપવા પહોંચ્યા.